દર્શક મિત્રો, તમે જો અમેરિકા ફરવા જતા હો એક ટુરિસ્ટ તરીકે, ટૂરમાં જતા હો કે તમારા ત્યાં કોઈ સગા રહેતા હોય એમને ત્યાં જતા હો અને એવો પછી તમને ફરવા લઈ જાય, કે તમે પોતે જાતે કશે ફરવા જતા હો, તો તમારે એ જાણવું જોઈએ કે ટૂરવાળા, તમારા સગાવાલા કે તમે પોતે ક્યાં ક્યાં જવાના છો, ક્યાં રહેવાના છો, જે શહેરમાં રહેવાના છો એ શહેરમાં શું શું જોવાના છો, એ જે જગાએ જવાના છો એમાં ખાસ જોવાલાયક શું છે. Khabarchhe ને દર્શક મિત્રો, ડૉક્ટર સુધીર શાહ એડવોકેટ અને નોટરીના તમને એકવાર ફરીથી નમસ્તે. આજે 1 ડિસેમ્બર 2024 છે અને હું તમને અમેરિકાના વિઝા વિશે, અમેરિકાના ઇમિગ્રેશનના કાયદા વિશે જાણકારી આપવા ફરી પાછો હાજર થયો છું. પણ હું તમને કંઈક જાણકારી આપું એ પહેલાં મારે તમને કહેવું છે કે આ મહિનાની, એટલે કે ડિસેમ્બર મહિનાની 10 અને 11 તારીખે હું સુરતમાં છું, યુવરાજ હોટલમાં. તમે ત્યાં મને કન્સલ્ટ કરી શકો છો. અને 11મી તારીખે સાંજના 5:30 વાગે મારું સુરતની ચેમ્બર ઓફ કોમર્સે મારું ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇમિગ્રેશન એ વિષય ઉપર વક્તવ્ય ગોઠવ્યું છે. નિઃશુલ્ક છે, તમે એમાં હાજરી આપી શકો છો, મને સવાલો પણ પૂછી શકો છો. અને મારો મોબાઈલ નંબર છે 9820419469 અને મારું ઈમેલ એડ્રેસ છે sudhirshah1940@gmail.com. તો દર્શક મિત્રો, હું તમને B1 B2 visa વિશે ગયા વખતે મેં જાણકારી આપેલી હતી, આજે થોડી વધુ જાણકારી આપું છું. તમને એક પાછો એક બીજો કિસ્સો કહું છું. એક ભાઈ એમના કુટુંબ જોડે, હસબન્ડ, વાઈફ અને બે છોકરાઓ, ચાર ચાર જણાઓ એક ટૂરમાં અમેરિકા ફરવા જતા હતા. એ લોકો વિઝા લેવા ગયા, B1 B2 visa લેવા ગયા, કે જેથી B2 visa એટલે ટુરિસ્ટ વિઝા, અને એ લેવા ગયા અને કોન્સ્યુલર ઓફિસરે એમને પૂછ્યું કે તમે અમેરિકામાં શું જોવાના છો? એટલે કે ભાઈ, હું તો ફલાણી ટૂરમાં જાઉં છું અને ટૂરવાળા મને જે દેખાડશે એ બધું જોઈશ. 21 દિવસની અમારી ટૂર છે અને ન્યુયોર્ક શહેર દેખાડશે અને બીજું બધું દેખાડશે, ત્યાં આગળ નાયગ્રા ફોલ્સ છે અને ત્યાં આગળ લાસ વેગાસના કસેનો છે, એ બધું દેખાડશે. એટલે પેલા ઓફિસરે પૂછ્યું, પણ તમને એક્ઝેક્ટલી ખબર નથી કે શું શું દેખાડવાના છે, ક્યારે ક્યાં લઈ જશે, કઈ હોટલમાં લઈ જશે, ન્યુયોર્ક શહેરમાં તમને શું શું દેખાડશે, પછી નાયગ્રા ફોલ્સ ક્યાં આવ્યું એ તમને ખબર છે? એટલે પેલું કે ના, અમારે આ બધાની શું જરૂર છે, અમે તો ટૂરમાં જઈએ છીએ, ટૂરમાં બધું દેખાડશે, એ કરશું. એટલે પેલા કોન્સ્યુલર ઓફિસરે કહ્યું કે સાહેબ, તમે ટૂરમાં એક એક જણના 3-3, 4-4 લાખ રૂપિયા ખર્ચવાના છો, હજારો માઇલનો પ્રવાસ કરવાના છો અને તમે શું શું જોવાના છો, ક્યાં ક્યાં જવાના છો, ન્યુયોર્કમાં કેટલા દિવસ રહેવાના છો, વોશિંગ્ટન ડીસીમાં કેટલા દિવસ રહેવાના છો, લાસ વેગાસમાં કેટલા દિવસ રહેવાના છો, તમને કંઈ જ ખબર નથી. I don't think કે you are a real traveller. તમે ખરા પર્યટક હો એવું મને નથી લાગતું. હું તમારા વિઝાની અરજી કેન્સલ કરું છું, તમને વિઝા નથી આપતો. એટલે દર્શક મિત્રો, તમે ભલે ઘણા ઘણા લોકોને જાય છે આવી રીતે ટૂરમાં અને શું જોવાનું હોય છે, ટૂરવાળા ક્યાં લઈ જવાના છે એને કંઈ ખબર જ નથી હોતી. એ લોકોએ ખાલી એ લોકો એવું પૂછે કે અમને વેજીટેરિયન ખાવાનું મળશે ને, સવારના નાસ્તામાં શું આપશો, બપોરના જમવાનું શું આપશો, રાતના ભોજનમાં શું આપશો, આવું બધું પૂછે. પણ ન્યુયોર્કમાં શું શું દેખાડશે, કઈ જગ્યાએ શું જોવાનું છે, ત્યાંનું મ્યુઝિયમ દેખાડવા લઈ જશે, ત્યાંની બોટની રાઈડ કરાવશે, સર્કલ લાઇન ટૂર કરાવશે, એમ્પાયર સ્ટેટ બિલ્ડિંગની ઉપર જવા મળશે, છેક ઉપર જવા મળશે કે વચ્ચે, આવું બધું કંઈ એ લોકો પૂછતા નથી. અને જો આવા સવાલો કોન્સ્યુલર ઓફિસરો પૂછે અને તમને જાણકારી ન હોય કે તમે 3-4 લાખ રૂપિયા ખર્ચીને ફરવા જવાના છો, ટૂરમાં જવાના છો, પણ એ ટૂરવાળો તમને શું શું દેખાડશે, ક્યાં ક્યાં લઈ જશે એ જો તમને ખબર ન હોય તો એ કેમ માની લે કે તમે ખરેખર એ ટૂરમાં જવાના છો, ખરેખર તમે એક પ્રવાસી છો? અરે ઘણા લોકો જાય છે ને વિઝા લેવા અને પૂછે કે ભાઈ તમે અહીંયા શું જોવાના છો? તો કે ભાઈ મારો ભાઈ ત્યાં રહે છે અને એ મને જે દેખાડશે એ બધું હું જોઈશ. અરે આ તો કે એ સવાલનો જવાબ છે? દર્શક મિત્રો, તમે જો અમેરિકા ફરવા જતા હો એક ટુરિસ્ટ તરીકે, ટૂરમાં જતા હો કે તમારા ત્યાં કોઈ સગા રહેતા હોય એમને ત્યાં જતા હો અને એવો પછી તમને ફરવા લઈ જાય, કે તમે પોતે જાતે કશે ફરવા જતા હો, તો તમારે એ જાણવું જોઈએ કે ટૂરવાળા, તમારા સગાવાલા કે તમે પોતે ક્યાં ક્યાં જવાના છો, ક્યાં રહેવાના છો, જે શહેરમાં રહેવાના છો એ શહેરમાં શું શું જોવાના છો, એ જે જગાએ જવાના છો એમાં ખાસ જોવાલાયક શું છે, એક શહેરમાંથી બીજા શહેરમાં કેવી રીતે જશો, આ બધું તમારે જાણવું જોઈએ. તમે જે હોટલમાં રહેવાના છો એનો રૂમ રેટ શું છે, આ બધું જો તમે જાણશો નહીં અને તમને સવાલ પૂછવામાં આવશે તો કોન્સ્યુલર ઓફિસરને લાગશે કે તમે ખરેખર ટુરિસ્ટ નથી, ટુરિસ્ટનું બહાનું કાઢીને તમે અમેરિકામાં ઘૂસવા ચાહો છો, એટલે એ તમારા B1 B2 વિઝાની અરજી નકારશે.
જુઓ, તમે જ્યારે B1 B2 વિઝાની અરજી કરો છો ત્યારે અમેરિકાના કાયદાની કલમ 214B હેઠળ કોન્સ્યુલર ઓફિસરે ધારી લેવું પડે છે કે તમે અમેરિકામાં કાયમ રહેવા જાઓ છો. આથી તમારે ખાતરી કરાવી આપવી પડે છે કે તમે ખરા અર્થમાં એક ટુરિસ્ટ છો, અમેરિકા ફક્ત ટુરિસ્ટ તરીકે જ જવા ઈચ્છો છો, ત્યાં જવા આવવાના, રહેવા ખાવાના પૈસાને તમારી પાસે બંદોબસ્ત છે અને તમારા પોતાના દેશમાં નાણાકીય અને કૌટુંબિક સંબંધો એટલા ગાઢ છે કે સંબંધો તમને પાછા તમારા દેશમાં ખેંચી લાવશે. આ બધું તમારે જાણવું જોઈએ, સઘળી તૈયારી કરવી જોઈએ. અને આ તૈયારી કરવી છે, તૈયારી કરવાની હોય તો એના માટે ટેન્શન નહીં લેતા. મેં એવું ના.